જીવનમાં સાચી ખુશી એ છે કે તમે પોતાને ઓળખો અને પ્રેમ કરો ટ્રુ હેપીનેસ ઇન લાઈફ ઇઝ ટુ નો એન્ડ લવ સેલ્ફ નિષ્ફળતા એ જ ચાવી છે જે તમારા અનુભવોને મજબૂત બનાવે છે ફેલિયર ઇઝ ધી ઓનલી કી વિચ મેક્સ યોર એક્સપીરિયન્સીસ સ્ટ્રોંગર આત્મવિશ્વાસ એ શક્તિ છે જે તમને અજાણ્યા માર્ગ પર પણ દોરી શકે છે Self-confidence is a power that can lead you even on an unknown path. Moving forward in life is the only art that will make your dreams come true. Hard work is the path that turns dreams into reality. સાચી સિદ્ધિ એ છે કે તમે હંમેશા શીખતા રહો અને પોતાના શ્રેષ્ઠ માટે પ્રયત્ન કરો ટ્રુ અચીવમેન્ટ ઇઝ દેટ યુ ઓલવેઝ કીપ લર્નિંગ એન્ડ સ્ટ્રાઇવ ફોર યોર બેસ્ટ જીવનમાં દરેક પડકારે તમને વધુ સમજદાર અને શક્તિશાળી બનાવે છે એવરી ચેલેન્જ ઇન લાઈફ મેક્સ યુ વાયસર એન્ડ સ્ટ્રોંગર આત્મવિશ્વાસ એ છે કે તમે પરિસ્થિતિની પણ નહીં પરંતુ પોતાની શક્તિમાં ભરોસો રાખો સેલ્ફ કોન્ફિડન્સ મીન્સ ધેટ યુ હેવ ફેથ નોટ ઇન ધ સિચ્યુએશન બટ ઇન યોર ઓન સ્ટ્રેન્થ મહેનત અને ધીરજ સાથે કરેલું કાર્ય ક્યારેય નિષ્ફળ નથી રહેતું વર્ક ડન વિથ હાર્ડ વર્ક એન્ડ પેશન્સ નેવર ફેલસ જીવનમાં સાચું મૂલ્ય એ છે કે તમે પોતાની ઓળખો અને સંતોષ અનુભવો The true ધ ટ્રુ વેલ્યુ ઇન લાઇફ ઇઝ ટુ નો યો સફળતા એ છે જ્યારે તમે નાની જીતોને પણ ઉજવણી કરો અને આગળ વધો સક્સેસ ઇઝ યુ સેલિબ્રેટ ઇવન સ્મોલ વિક્ટરીઝ એન્ડ મૂવ ફોરવર્ડ આત્મવિશ્વાસ એ ભરોસો છે જે તમારે પોતાના માર્ગ પર અડચણ વિના ચાલવા દે છે

True happiness in life is that you feel happy with the happiness of others. If you have faith in your thoughts and efforts, the situation will also support you. Hard work is the only vision that turns dreams into reality. જીવનમાં સાચા સંબંધ એ છે જે સમય અને પરિસ્થિતિ સાથે મજબૂત બને છે. True relationships in life are those that become stronger with time and circumstances. આત્મવિશ્વાસ એ શક્તિ છે જે એકલા હોવા છતાં આગળ વધવા દે છે. Self confidence is the power that allows one to move forward despite being alone. Success is not just about location, but is the result of continuous effort and patience. Every challenge in life is an opportunity to test your inner strength. True progress is that you leave the past and accept the present. Failure is the only key which makes your experience stronger. આત્મવિશ્વાસ એ ભરોસો છે જે તમારે અજાણ્યા માર્ગ પર પણ દોરી શકે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ બિલીફ ધટ કેન લીડ યુ ઇવન ઓન એન અનનોન પાથ સાચી સિદ્ધિ એ છે કે તમે હંમેશા પોતાની શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરશો ટ્રુ અચીવમેન્ટ ઇઝ ધટ યુ ઓલવેઝ સ્ટ્રાઇવ ફોર યોર બેસ્ટ જીવનમાં સાચી સમજ એ છે કે મુશ્કેલી એ તમારો મિત્ર છે विरोधी नहीं दू अंडर लाइफ इज देर फ्रेंड नोट योर एनमी सफलता छे के तमे नानी जीतो ने करो आगो सक्सेस मींसब्रेटिंग इवन स्मोल विक्टरीज एंड फोर्वर्ड जीवन में सौथी मोटू धन ए क्षमता पर विश्वास राखो The greatest wealth in life is to have faith in your abilities. Mahina teje marga chheje tamari shakti ani immat ne Hard work is the only path that tests your strength and courage. Atma visvase divoce je bhay ani sankatama marga darshabeche. Self-confidence is the lamp that shows the way in times of fear and danger. સાચા સંબંધો એ છે જે વિશ્વાસ પ્રેમ અને સમજણથી ટકી રહે છે ટ્રુ રિલેશનશીપ્સ ઓન ટ્રસ્ટ લવ એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ જીવનમાં દરેક દિવસે એક નવી શરૂઆત અને નવી તક લઈને આવે છે એવરી ડે ઇન લાઈફ બ્રિંગ્સ અ ન્યૂ beginning એન્ડ a ન્યૂ ઓપોર્ચ્યુનિટી મહેનત એ સંગીત છે જે મન અને હૃદયમાં શાંતિ લાવે છે હાર્ડવર્ક ઇઝ ધ મ્યુઝિક દેટ બ્રિંગ પીસ ટુ માઇન્ડ એન્ડ હાર્ટ સફળતા એ પરિણામ નથી તે સતત ફળ છે સક્સેસ ઇઝ નોટ અ રિઝલ્ટ ઇટ ઇઝ ધ રિઝલ્ટ ઓફ કન્ટિન્યુઅસ એફર્ટ્સ નિષ્ફળતા એ માર્ગદર્શન છે બુઝશો નહીં ફેલિયર ઇઝ ગાઈડન્સ નોટ એંગર જીવનમાં આગળ વધવું એ જ કલા છે કે તમે પોતાને સતત સુધારો મુવીંગ ફોરવર્ડ ઇન લાઈફ ઇઝ ધી આર્ટ ઓફ કન્ટિન્યુઅસલી ઇમ્પ્રુવિંગ યોર સેલ્ફ આત્મવિશ્વાસ એ છે કે તમે પરિસ્થિતિની નહીં પરંતુ પોતાની શક્તિમાં ભરોસો રાખો સેલ્ફ કોન્ફિડન્સ મીન્સ દેટ યુ બિલીવ ઇન યોર ઓન સ્ટ્રેન્થ એન્ડ નોટ ઇન ધ સિચ્યુએશન જીવનમાં દરેક પ્રયાસે નવી તક અને અનુભવ આપે છે તેને વેલ્ફ શો નહીં એવરી એન્ડેવર ઇન લાઈફ ગિવ્સ અ ન્યૂ ઓપોર્ચ્યુનિટી એન્ડ એક્સપિરિયન્સ ડોન્ટ વેસ્ટ ઇટ મહેનત એ જ શક્તિ છે જે સપનાને હકીકતમાં બદલવામાં મદદ કરે છે હાર્ડવર્ક ઇઝ ધી ઓનલી પાવર દેટ હેલ્પ્સ ઇન કન્વર્ટિંગ ડ્રીમ્સ ઇન્ટુ રિયાલિટી આત્મવિશ્વાસ એ છે કે તમે પરિસ્થિતિ સામે નહીં પરંતુ પોતાની ક્ષમતા પર ભરોસો રાખો સેલ્ફ કોન્ફિડન્સ મીન્સ દેટ યુ બિલીવ નોટ ઇન ધ સિચ્યુએશન બટ ઇન યોર એબિલિટીઝ નિષ્ફળતા એ જીવનમાં નવી દિશા બતાવતી એક માર્ગદર્શક સિદ્ધિ છે ફેલિયર ઇઝ અ ગાઇડિંગ અચીવમેન્ટ શોઈંગ એ ન્યુ ડિરેક્શન ઇન લાઈફ સાચા ધ્યેય માટે સતત પ્રયત્ન કરવો એ સૌથી મોટી જીત છે કોન્સ્ટન્ટલી સ્ટ્રાઇવિંગ ફોર ધ રાઈટ ગોલ ઇઝ ધ બિગેસ્ટ વિક્ટરી જીવનમાં સાચી ખુશી એ છે કે તમે બીજાની ખુશીનું સન્માન કરી શકો ટ્રુ હેપીનેસ ઇન લાઇફ ઇઝ દેટ યુ કેન રિસ્પેક્ટ ધ હેપીનેસ ઓફ અધર્સ મહેનત એ જ પથ છે જે સમયની કિંમત સમજાવીને ફળ આપે છે Hard work is the only path which gives results by explaining the value of time. Without self confidence, even small victories cannot last. True progress is that you learn from your mistakes and move forward. જીવનમાં દરેક પડકાર તમને વધુ સમજદાર અને મજબૂત બનાવે છે એવરી ચેલેન્જ ઇન લાઇફ મેક્સ યુ વાયસર એન્ડ સ્ટ્રોંગર